દશેરાના પાવન પર્વ પ્રસંગે નવા વાહનોની ખરીદી શુભ મનાય છે, જેથી દશેરાના ડિલિવરી મળે તે માટે લોકો નવરાત્રીમાં જ દિવસોમાં વાહનોનું બુકિંગ કરાવતા હોય છે. પ્રથમ નોરતે જીએસટી રિફોર્મ્સમાં વાહનો પર લાગતા જીએસટી પર ધરખમ ઘટાડો થયો છે. કચ્છમાં દશેરાના દિવસે 2000થી વધુ નવા ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહનો દોડતા થયા છે. સવારથી જ ભુજ, ગાંધીધામ સહિતના શહેરોમાં આવેલા વાહનોના શોરૂમ પર મેળા સમો માહોલ જોવા મળ્યો હતો. આરટીઓના નવા નિયમ અનુસાર હવે વાહનોનું રજીસ્ટ્રેશન થયા બાદ, નંબર પ્લેટ લાગ્યા બાદ જ વાહનોની ડિલિવરી અપાય છે. લોકોએ વિજયાદશમીના વાહનની ડિલિવરી મળે તે માટે અગાઉથી જ બુકિંગ કરાવ્યું હતું. ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહનો ઉપરાંત નવા ફોર વ્હીલર વાહનના વેચાણમાં તેજી જોવા મળી હતી. વર્ષમાં વેચાતા વાહનોના 40% વાહનોનું વેચાણ દશેરા અને ધનતેરસના પર્વ દરમિયાન થતું હોય છે. આ વર્ષે પણ દશેરાના દિવસે ઓટોમોબાઈલ સેક્ટરમાં તેજીનો ઘોડો દોડ્યો છે. દશેરાના નવા ફોર વ્હીલર અને ટુ વ્હીલર વાહનો માર્ગ પર દોડતા થયા હતા. ઇકો ફ્રેન્ડલી એવા ઈ વાહનોનું પણ સારું વેચાણ થયાનું જાણવા મળી રહ્યું છે. કચ્છવાસીઓએ દશેરાના દિવસે વાહનની ડિલિવરી મેળવી સુકન સાચવ્યું હતું.
ઝેરા આપણી બ્રાન્ચ છે, એનો ઓનર છું. ખાસ કરીને આજે દશેરા નિમિત્તે ભુજમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આજે ઝેરા ઈવી બાઇક લેવા માટે ઉમટી પડ્યા છે, જે અગાઉથી જ અમને બુકિંગ કરાવી ગયા છે, જેમાં આજે પાંચની અમે ડિલિવરી પણ કરી ચૂક્યા છીએ અને હજી પણ ઘણા લોકો બુકિંગ કરાવી ગયા છે, એ આવે છે. આપણી ગાડી હમણાં ચાર મોડલ આપણી પાસે ઉપલબ્ધ છે, જે 36,000 રૂપિયાથી સ્ટાર્ટિંગ મોડલ છે અને 60,000 રૂપિયા સુધીની છે. બીજો ટોપ મોડલ છે એ 62,000 રૂપિયાની છે અને આપણી પાસે જે મોડલ છે ચારે ચાર, એમાં આપણે એક વર્ષની વોરંટી આપીએ છીએ અને સર્વિસ પણ આપીએ છીએ.